રિસાયા છો? પૂનમનો ચાંદ જોવા આવ્યા છીએ, પીઠ નહીં. દર્શન નહીં આપો? પરાણે કરી લઈશ. માફ કરો,
નહીં કરું. પરસ્ત્રીને એકલી જોઈને છેડછાડ કરતા શરમ નથી આવતી? મૂકું કેક મોઢા પર.
હું સમજો મારી પ્રેમિકા છે.
કમળો થયો હોય ને એને બધે પીળું દેખાય, એમ પ્રેમ રોગથી પીડાતાને બધે પ્રેમિકા દેખાય.
રોગી છું, ભોગી નથી.
હશો, હું રોગનું કારણ નથી. પાણી મૂકો કે પ્રેમિકાના નામે પરસ્ત્રીને છેડશો નહીં.
એ કેવો છે?
સારો છે, થોડો બીકણ છે, રહેશે તારા દાબમાં.
ચૂપ ના લાયક.
આ બધું શું ચાલી રહ્યું છે?
હું સમજાવું, આ છે મારી શેઠાણી.
શેઠાણી?
શેઠાણી તો ખરી જ ને, પણ સગી બેન કરતા ઘણી વધારે. ટૂંકમાં જ એના લગ્ન થવાના છે.
એમ લગ્નમાં મને બોલાવજો.
હમ
હા,
જરૂર. મારી બેન પરણીને આવે ત્યારે સુખના ભોગે એને સુખી કરજો. દીકરી અને ગાય દોરે ત્યાં જાય. તમારે ત્યાં આવે ત્યારે મૂંગા જાનવરની જેમ ન રાખતા, ગૃહલક્ષ્મી મહાલક્ષ્મીની જેમ એને જાળવજો.
જરૂર.
જોઈ લીધું, ભલામણ કરી લીધી. હવે
સમજી ગઈ, બે એટલે સોબર.
અને ત્રણ એટલે ગરદી.
અરે
હવે ગરદી તો ગઈ.
અરે ચલો ચલો ને ભાઈ, જલ્દી કરો ને, હમણાં આવી લાગશે બધા. બરાબર ના કરો, આટલા બધા ફૂલ લીધા છે ને માટે. અને ઓ મહારાજ, શ્લોક બોલો એ સાચા બોલજો, ભગવાનને ખાતર મારી દીકરીના લગ્ન છે. અલ્યા એ ભાઈ, હજી આ ટંગાડ્યું નથી? હા, મફતમાં આવ્યું તો ક્યાંય જગ્યા ના મળતું તો મારે ઘરે ટંગાડ. સમજતા જ નથી. આ વરઘોડ આવી લાગવાનો ટાઈમ થયો. ચલો ચલો, એ છોકરીઓ બરાબર તૈયાર કરજો મારી દીકરીને.
તું કેટલી સરસ ને રૂપાળી લાગે છે, ક્યાંક નજર ન લાગે. સાસરે જઈને અમને ભૂલી તો નહીં જાય ને? કહે છે જેને સાસરિયામાં દુઃખ પડે એને પિયરિયા યાદ આવે. તો તું સુખી થજે ને અમને ભૂલી જજે. ચૂપ રહે. ગૌરી, તારા લગ્નમાં મને બોલાવજે. જેમ તું મને શણગારે છે એમ હું તને શણગારીશ.
બાલમ આવી ગયા. ચાલ તું પણ જોઈ લે ને મને પણ દેખાડ. આ ચાલ.
મહારાજ, શુદ્ધ ઘી લાવ્યો છું. લગન ઝટ પતાવજો એટલે યજ્ઞમાં ઓછું જાય. જેટલું બચાવશો એમાંથી અડધું તમારું જમા.
મને કેવું ન પડે.
અરે ભાઈ, દૂધ બૂધ લાવો જલ્દી.
ચાલો, શુભ પળ વીતી જાય છે. કન્યા પધારો સાવધાન.
અરે ગૌતમ, કેટલી વાર છે? અરે શું કરો છો? આ મુહૂર્ત નીકળી જાય છે, જલ્દી કન્યાને લાવો ને. હા, આવી ગઈ મારી દીકરી. સુખી થજે બેટા, ખૂબ ખૂબ સુખી થજે અને અખંડ સૌભાગ્યવતી રહેજે દીકરા, અખંડ સૌભાગ્યવતી રહેજે. આવ આવ બેટા.
ચાલો, હવે બધી વિધિ પૂર્ણ થઈ ગઈ છે. ભગવાન અગ્નિનારાયણની સાક્ષીએ બંને પતિ પત્ની બની ચૂક્યા છે. બેન, હવે ઘરમાં કુળદેવીની પૂજા કરવાની તૈયારી કરાવો.
હા હા, જરૂર જરૂર. અરે ક્યાં મરી ગઈ ઓલી કામ વાળી, ક્યાં મરી ગઈ? અરે ગૌરી, એ ગૌરી, ગૌરીનું શું કામ છે બા? ગીતા, તું અહીં તો ત્યાં તો બતાવું. અભાગણી,
આને હટાવો, ગીતાને લાવો, નવી વિધિ શરૂ કરાવો.
કોઈ નવી વિધિની જરૂર નથી. તેત્રીસ કોટી દેવોની સાક્ષી આ મારી પત્ની બની છે અને કોઈ કાળાંતરે આ ભવમાં હું બીજી સ્ત્રીને પત્ની તરીકે નહીં સ્વીકારું.
આ બધું શું ચાલી રહ્યું છે?
હું સમજાવું. આનંદ મને નહીં પણ ગૌરીને ઝંખે છે એ વાતની મને જાણ હતી. મારા સૌભાગ્યની ભૂખ કરતા આનંદ અને ગૌરીના સ્નેહની ગાંઠ વધારે મજબૂત છે એ જાણીને જ મેં ગૌરીને મારી જગ્યાએ પરાણે બેસાડી અને વિધિએ જે લેખ લખ્યા હતા એને મિથ્યા ન થવા દીધા.
ગાંડી ન થા, આ નોકરડી તને લૂંટી રહી છે.
નોકરડી? શું તું એક નોકરડી સાથે લગ્ન કરશે?
એ બધાને મન નોકરડી હતી, હશે, પણ મારે માટે તો પ્રથમ મારી પ્રિયતમા અને અત્યારે મારી પત્ની છે. જીવીશ તો આની સાથે, નહીં તો મોતને વાલું કરતા મને કોઈ અટકાવી નહીં શકે.
પણ બનાવટથી થયેલા લગન ફોક છે.
બા, વર્ષો સુધી તમે ગૌરીને ત્રાસ જ આપ્યો છે. આજે એને સુખી કરવાનો મોકો આવ્યો છે તો શા માટે ખચકાટ અનુભવો છો?
ગીતા,
બાપુને પગે લાગો. બાપુ, આશીર્વાદ તો આપો. એ આપવામાં કઈ ખર્ચો નથી થતો.
આશીર્વાદ આપો અમને. ઉભા છો શું તમે? જોયા શું કરો છો? અરે તારે પરણવું હતું તો મારે ખર્ચે શું કરવા પરણી? કેવું તો ના ખર્ચો ના કરતે. કાઢી દો આ પાનેતર, કાઢી દો આ દાગીના, કાઢી દો, આ બધું આપણું છે. અને તમે બધા ઉભા છો શું? ચાલતી પકડો અહીંથી, ચાલતી પકડો. તમાશો જોવા આવ્યા છો?
જે થાળીમાં ખાધું એમાં છેદ કરો, શરમ નથી આવતી?
જમવા રહ્યા છો નહીં?
આવ આવ બધા બાકીના મફતના નથી આવ્યા સમજીને.
ના જમાડું તમને, કોઈને ના જમાડું. કોઈ દાડો જમાડો.
અભાગણી મારા ઘરનું સત્યાનાશ કરી નાખ્યું, મારી છોકરીનું જીવતર બગાડી નાખ્યું.
લો
લાવ લાવ બધું. શરમ ના આવી તો નહીં, શરમ ના આવી.
હાલો, આ બાકી રહી ગયું છે.
લાવ.
આશીર્વાદનો એ દેવાળીઓ છે. ચાલો, સુખી રહો, અખંડ સૌભાગ્યવતી થાઓ. આવો.
સાહેબા તારી લગની લાગી ગઈ મુજને કે જ્યોતિ તારી વાટડી રે લોલ.
એ સાચું બોલજે, તને સાચે સાચ મારી લાજ કાઢવાનું મન થયેલું કે રિવાજ છે માટે લાજ કાઢી?
તમને શું લાગે છે?
એ જ કે રિવાજ અનુસાર જ કાઢતી હશે.
સાવ સાચું. પ્રથમ મુલાકાતે જ મારું સર્વસ્વ તમારા ચરણે ધરી દીધા પછી મિલનની પ્રથમ રાતે લાજ કાઢવાનું મન તો ક્યાંથી થાય? આ સુહામણી રાતને માટે કેટ કેટલા સપનાઓ જોયા હતા.
ગૌરી, ગૌરી, આજે તારા માટે શું લાવ્યો છું?
શું લાવ્યા છો?
આજો સાડી ગમી?
બહુ સારી.
હે, આ પહેરી લે.
આ શું કરો છો? કોઈ જોઈ જશે તો?
બધા જુએ એટલા માટે તો લાવ્યો છું. જલ્દી પહેરી લે, પછી આપણે મંદિરે જઈએ. હે,
ઓહો, લાવી લાવીને ધીરે એક સાલો આપ્યો, એમાં તો દુનિયા આખાનો ગરસ મળી ગયો.
હોય એમ કૂદે છે, કૂદે છે. લાવ એ સાલ્લો મને આપી દે, તારું કામ પતાવી દે, પતાવી દે.
એમને પહેરીને બતાવ્યા વગર કેવી રીતે આપું?
ઓહો, એક તો અમારા સાલ્લા પહેરીને જીવે છે અને એક ચીથરું માગ્યું એમ આટલો અવાજ શેની કરે છે?
શાની કરે છે? હું તો કશું બોલતી જ નથી.
હાય હાય હાય, એ તો કામ કરતી નથી, એકલપટ્ટી થાય છે અને પાછા ઉપરથી સામા જવાબો આપે છે.
સામા જવાબ આપે છે?
ઘરેથી આવી અને એક ચીથરું પણ લાવી નહોતી અને હાથમાં બંગડી પણ નહોતી. અમારા કપડા પહેરીને જીવે છે અને પાછી ઉપરથી બાપ લાખ ચાલીસ ની હોય એમ વર્તે છે. કોણ જાણે કેવો કજાત બાપ હશે, ભૂખ ભિખારો.
મને ફાવે એટલા મેણા મારો, મારા બાપુનું નામ ન લો.
નાની છોકરીને નોકરડી થવા દેનાર નમાલા બાપનું નામ લેવા કોણ નવરું છે?
કોણ નવરું છે? બસ બસ, બહુ થયું. ભાભી બહુ બોલ્યા. કાન ખોલીને સાંભળી લો, હું એક કુલીન ઘરની કન્યા છું. મારા બાપુ બીજા કોઈ નહીં પણ રતનગઢના નરપતસિંહ.
અરે કહું છું, સાંભળ્યું કે આ તો આપણા દુશ્મન નરપતસિંહની દીકરી.
દુશ્મનની દીકરી? સત્યાનાશ.
દુશ્મનની દીકરી ઘરમાં કેમ રખાય?
ના રખાય.
કેમ ના રખાય? દુશ્મનની પુત્રી હતી, આજે આ ઘરની પુત્રવધુ છે.
ગમે તેમ તોય દુશ્મનની દીકરીને.
મારા કારણે આ સુખી ઘરમાં ક્લેશ થતું હોય તો હું સ્વેચ્છાએ ચાલી જવા તૈયાર છું.
ચાલ્યા જવાનો વખત આવશે ત્યારે બંને સાથે ચાલ્યા જઈશું. ભાઈ, જરા વિચાર તો કરો. બાપુના મૃત્યુ સાથે દુશ્મની પણ મૃત્યુ પામી. એ દુશ્મનીનું અસ્થિ વિસર્જન પણ થઈ ગયું. હવે ત્રિવેણી સંગમમાં ડૂબકી મારી અસ્થિ શોધવાનો પ્રયત્ન શા માટે કરો છો?
સાચી વાત છે. ગૌરીને સુખી કરવાથી દુશ્મનીના પાપનું પણ તર્પણ થશે.
દુશ્મન તો મરી ગયો, હવે દુશ્મનની દીકરીને ડામવાનો અર્થ શું છે? વહુ અહીંયા જ રહેશે. સુખી રહો.
આ તમારી વહુ તો હદ કરે છે, હદ કરે છે.
કેમ?
પેટ ભરીને જમ્યા પછી વાસણ માસતા માસતા માટી ખાય છે, માટી ખાય છે.
શું બધું ખાવાનું છોડીને માટી ખાય છે?
હા હા, મેં મારી સગી આંખે જોયું, આંખે જોયું.
જો, અરે ગૌરી, આ શું સાંભળું છું? તું હમણાં હમણાં માટી ખાય છે?
હા, ખાઉં છું.
કેમ ખાવાનું નથી મળતું?
અમુક ચોક્કસ વખતે સ્ત્રીઓને ભરતું સરતું ખાવાની ઈચ્છાઓ થાય છે. સમજ્યા? ન સમજ્યા? ક્યાંથી સમજો? આજ દિવસ સુધી તમારા ઘરમાં એ પ્રસંગ આવ્યો જ ક્યાં છે?
ચોખવટથી બોલ ને.
સ્ત્રી પ્રસૂતા થાય ત્યારે ભાત ભાતની ઈચ્છાઓ થાય છે.
હા,
હું તમારા બાળકની માં બનવાની છું.
અરે ગૌરી શું કહે છે?
આજથી દસ દિવસ પછી તારો ખોળો ભરવાનો છે. તારા મા બાપથી માંડીને કેવડાવવા જેવા દરેક સ્થળોએ તારા શ્રીમંતના ખબર મોકલી આપ્યા છે.
મોકલી આપ્યા છે.
જોઈએ તારે ઘરેથી કોણ કોણ આવે છે તે.
કોણ કોણ આવે છે તે?
એક નોકરાણીનો ખોળો ભરવા માટે કોણ આવવાનું હતું?
કોણ આવવાનું હતું?
કાળું કૂતરું એ નહીં આવે.
કાળું કૂતરું એ નહીં આવે.
એ વખતે ફરીથી થશે ને એ જોઈને અમને ટાઢક થશે.
ટાઢક થશે.
માં, તારા ઉપકાર પર ઉપકાર હોવા છતાં તને જ યાદ કરવી પડે છે. મારા દુનિયામાં કોઈ નથી, એટલે અવારનવાર તને જ તકલીફ આપું છું. ભગવાન ભોળાનાથને દયાથી બાળકને જન્મ આપવાનું અહોભાગ્ય મને મળ્યું છે, પણ મારા કોઈ પણ વાંક ગુના વગર મારી પૂજનીય જેઠાણીઓ મારી ઠેકડી ઉડાવવા માંગે છે. તારા સિવાય મારા દુનિયામાં કોઈ નથી માં. મને સાચવી લે, આ પ્રસંગ સંભાળી લે માં. મારી આબરૂ બચાવી લે, મારી આબરૂ બચાવી લે માં.
દીકરી,
માં,
હા હા, સાચવીને. દીકરી, મને યાદ કરીને ન બોલાવી હોત તો પણ તારો પ્રસંગ મારો પ્રસંગ સમજીને સાચવી લે. તારા સીમનના પ્રસંગમાં જ્યાં જ્યાં જે જે આમંત્રણ આપવા હોય તે આપી દેજે. ભરપૂર ભેટો સાથે એક દંપતી અવસરે અચૂક આવશે અને એમાં જે સ્ત્રી હશે એ હું અને પુરુષ હશે એ મારા પતિ.
માં.
જય શ્રી કૃષ્ણ.
અરે વેવાણ,
જય શ્રી કૃષ્ણ વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
અંતરના ઉમળકાથી ઉભરાતા ઉષ્માભર્યા આવકારથી તમે અમારા હૃદયને પરમ આનંદની પરિસીમાની બહાર પહોંચાડી દીધું છે. સન્મુખ ધરતા લજ્જાથી મસ્તિષ્ક નમી જાય એવી અલ્પ ભેટ સોગાદો અમારી ગ્રહણ કરી અમને આભારી બનાવો. અનુચરો,
કેમ વેવાણ, બધું બરાબર છે ને?
અરે એ શું બોલ્યા? ગળું છે ગળું,
ગળું છે ગળું.
શતમ જીવ શરદમ આયુષ્યવાન ભવ.
વિચિત્ર લાગે છે તમારા બોલવામાં અને વર્તનમાં આટલો બધો ફેરફાર.
ના રે ના, એમાં ફેરફાર છે ને જમાઈરાજ. આ તો ઘેરેથી નીકળ્યા ને ત્યારે કહી રાખ્યું તું કે ખબરદાર જો બોલી છો ને તો બે ખાઈશ. આ એટલે મૂંગી મરી છું, નહીં તો ક્યારનું કહી દીધું હોત કે આ લાંબા જોડે ટૂંકી જાય, મરે નહીં તો માંદી થાય.
એક ગોળીબાર ચાલુ, ઘોડા મારે શિંગડા.
એ હાલો હવે ગૌરીને મળી લઈએ, જમાઈરાજ છે.
આહા, કન્યકાને દીકરીને મળીએ.
માં, માં,
દીકરા ગૌરી, મારા દીકરા સુખી રે બેટા, સુખી રે.
બાપુ.
સુખી રહેજે.
જો બેટા, તારી માટે શું લાવી છું. પહેર બેટા, સો વર્ષની થાજે દીકરા, સો વર્ષની થજે.
ઊભી કેમ છે દીકરા? બેસ ને બેટા, બેસ બેસ બેસ.
આવ બેસ બેસ.
હા
હા, ચાલો આપણે ઘેર બેટા, ચાલો.
અરે એમ કઈ જવાય? જમીને જાઓ, જમીને જાઓ.
હા,
ના, બા બાપુ સવારે જમતા નથી, માત્ર દૂધ જ પીએ છે.
તો દૂધ લઈ આવીએ. લઈ આવીએ, ચાલો ચાલો લઈ આવીએ.
ચાલો.
પીઓ વેવણ, પીઓ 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 ને.
વિવાન, અમારે વ્રત છે.
એ વ્રતને કારણે અમે કોઈની સામે ખાતા પીતા નથી.
હા ભાભી, એમનું વ્રત છે. ચાલો આપણે બહાર જઈએ. આવો.
કમાલ છે, આ નવું વ્રત કોઈ દી દૂધ ન પીવાય. તૈયાર થઈ જા. હા થઈ જા.
ના ના, એ તો બા બાપુજી છે. આવો, ખાતરી કરી લો. આવો આવો. જુઓ, આ તો બા બાપુજી છે.
પણ હમણાં તો નાક જોયા હતા. નાક જોયા હતા.
એ તમારું ભ્રમ હતું.
વેવાણ, દૂધ પીવામાં ગમ્મત આવી. હે,
ગમત આવી ગઈ. ચાલો
ગૌરી, ચાલો બેટા ચાલો, મોડું થાય છે.
તું અત્યારે જવાની?
કમલ, પૂરા પાંચ મહિના માટે.
તારા પાંચ મહિના મારા માટે પાંચ વર્ષ જેવા હશે.
એવું ન બોલો.
શું લાવશે, દીકરો કે દીકરી?
પ્રભુ જે પ્રસાદી આપશે તે લઈને આવીશ.
સાચવજે.
તમે પણ તબિયત સાચવજો.
ગૌરી, ગૌરી, ચાલો બેટા.
મુહૂર્ત વીતી જાય છે.
અને જમાઈરાજ, અમારી દીકરીની જરાય ફિકર ન કરશો હો.
સરસ મજાનું સંતાન લઈને આવી જશે ને પછી તો તમારે એના ઘોડા મારે શિંગડા.